Digital Yug, a daily local news channel of Bharuch.
ભેરસમ નજીક ટ્રેક્ટર પલટી ખાઈ જતા નીચે દબાઈ જવાથી ચાલકનું કરુણ મોત નીપજ્યું હતું. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાગરા તાલુકામાં આવેલ ભેરસમ ગામે રહેતો યુવાન ટ્રેક્ટર લઈને જતો હતો. આ દરમિયાન તેનો કાબુ નહીં રહેતા ટ્રેક્ટર પલટી ખાઈ જતા નીચે દબાઈ જવાથી તેનું મોત નીપજ્યું હતું. ભેરસમ ગામે રાઠોડવાસમાં રહેતા મણિલાલ કેશવ રાઠોડનો પુત્ર ઈશ્વર તેમના ગામના પ્રભુ પટેલનું ટ્રેક્ટર લઈને બોડાલ કેમિકલ કંપની પાસે આવેલ ખાલી પ્લોટ ઉપર પાણીનું ટેન્કર લેવા માટે ગયો હતો. ટ્રેક્ટર સાથે ટેન્કર જોડીને તે પરત આવી રહ્યો હતો. તે વેળાએ કોઈક અગમ્ય કારણોસર તેનો સ્ટેરિંગ ઉપર કાબુ નહીં રહેતા તેનું ટ્રેક્ટર રોડની સાઈડમાં ઉતરી જતા ટ્રેક્ટર ટેન્કર પલટી ખાઈ ગયું હતું. ઈશ્વર ટ્રેક્ટર ઉપરથી ઉતરી નહીં શકતા ટ્રેક્ટર નીચે દબાઈ ગયો હતો. ઘટનાને પગલે આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા. તો બીજી તરફ ક્રેન બોલાવી ટ્રેક્ટર અને ટેન્કરને બહાર કાઢી તેની નીચે દબાયેલા ઈશ્વર રાઠોડના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. બનાવને પગલે વાગરા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.